નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો મહીસાગર જિલ્લામાં વિશ્વ સિકલ સેલ દિવસની ઉજવણી કરવામાં આવી. તારીખ પંદર જૂનના દિવસે સમગ્ર દેશમાં વિશ્વ સિકલ સેલ દિવસની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે મહીસાગર જિલ્લામાં પણ વિશ્વ સિકલ સેલ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિવિધ કાર્યક્રમો થકી લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા. મહીસાગર જિલ્લાના કડાણા તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સંઘરીના આયુષ્યમાન આરોગ્ય મંદિર ઠાકોરના નાદરાની પ્રાથમિક શાળા ખાતે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી doctor C R Patel, epidemic medical officer doctor N S Gosai, taluka health officer doctor S C Dhaka, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સંઘરીના મેડિકલ ઓફિસર ડૉક્ટર કૃણાલગીરી એન ગોસાઈ તથા આયુષ મેડિકલ ઓફિસર ડૉક્ટર કલ્પેશ સુથારના માર્ગદર્શન હેઠળ શાળાના બાળકો દ્વારા રાષ્ટ્રીય સિકલ સેલ એનિમિયા નિર્મૂલ અભિયાન અંતર્ગત ઓગણીસ જૂન વિશ્વ સિકલ સેલ દિવસના ભાગરૂપે ગામમાં રેલી કાઢવામાં આવી હતી, જેમાં સિકલ સેલ વિશે અલગ અલગ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા.